હનુમાનજીએ સમુદ્રના અવાજને મંદિરમાં પ્રવેશતા અટકાવ્યો. એકવાર નારદજીએ હનુમાનજીને કહ્યું હતું કે સમુદ્રના અવાજને કારણે ભગવાન મંદિરની અંદર સૂઈ શકતા નથી. ત્યારે હનુમાનજી ગુસ્સામાં આવી ગયા અને સમુદ્રને ત્યાંથી ખસી જવા માટે કહ્યું. આના પર સમુદ્ર દેવતા પ્રગટ થયા અને કહ્યું કે તમારા પિતા પવનદેવના કારણે જ મારો અવાજ ચારે દિશામાં ફેલાઈ જાય છે, તમે તેમને વિનંતી કરો. ત્યારે હનુમાનજી પવનદેવને આ અવાજ બંધ કરવા કહે છે. ત્યારે પવનદેવ કહે છે કે દીકરા, એ શક્ય નથી, પણ હું એક ઉપાય કહીશ, તેનાથી સમુદ્રનો અવાજ એ મંદિરની અંદર જશે નહીં. તારે મંદિરની આસપાસ ધ્વનિરહિત મૂર્ધન્ય વર્તુળ અથવા તો વિવર્તન બનાવવું પડશે. હનુમાનજી સમજી ગયા. ત્યાર પછી હનુમાનજીએ પોતાની શક્તિથી પોતાને બે ભાગમાં વહેંચી દીધા અને પછી તેઓ પવન કરતાં પણ વધુ ઝડપથી મંદિરની આસપાસ પરિક્રમા કરવા લાગ્યા, જેના કારણે હવાનું એવું ચક્ર સર્જાયું કે સમુદ્રનો અવાજ એ મંદિરની અંદર જઈ શકતો નથી અને મંદિરની આસપાસ જ ફરતો રહે છે અને ભગવાન જગન્નાથજી મંદિરમાં આરામથી સૂઈ શકે છે. તો આ હતી મંદિરમાં સમુદ્રનો અવાજ નહીં જવા પાછળની દંતકથા. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયોથી કંઈક નવી માહિતી મળી હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને પણ વિડીયો શેર કરશો અને આવી બીજી દંતકથાઓ જાણવા અને વિડીયો પહેલે જ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે, જય જગન્નાથ.